ક્યાં ગયો સંગ્રામ? ક્યાં જડે નહીં? ક્યાં ગયો? હે લે હાલે અહીંયા ઊભો હે. હું તો વાં ગોતું. દેશીનો ગ્લાસ બનાવરાવ્યો હે સંગ્રામભાઈ, મસાલો બસાલો નાખીને એટલે ખબર ન પડે. પછી દેશી લીંબુ શરબત. હા, કેવું કે હાલો ભાઈ પહોંચી ગયા હો કાકાની હારે. જો આ કાકાની હિંમત જોરદાર હે ભાઈ, આપણે થાકી જાય પણ કાકા નથી થાકતા. કા કાકા પહોંચી ગયા મહાકાળી માના ગઢ હો, મા પાવાના ગઢ. હા આવી ગયો ગેટ, જોઈ લ્યો. જય મા કાળી માં. અહીંયા કેટલું માણા હતું જો. હમણાં છેલ્લો આપણો બ્લોગ આવશે ને આની પેલાનો. ઓ ભાઈબંધ હાટ હવે ચાલુ થયા હો વાંદરા. હવે જોવો જોવાની મજા આવે ઈ ભાઈ. હા હવે સંગ્રામભાઈ હાકે જો આમથી આમ ને આમથી આમ ફૂલ ભાઈ મોજ આવી જવાની છે. હા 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 વાંદરા આવશે. મારા ફોન નું ધ્યાન રાખવું જોઈએ, ક્યાંક ખેંચી ગયા ને બાપ તો દોઢ લાખ નો ધુંબો લાગી જાહે. તો ખાલી ગોળાઈ જોવો કેવી ગોળાઈ છે. અત્યારે ગાડીઓ આવવા દે અંદર, બાકી તો ગાડીઓ અહીંયા નહોતા આવવા દેતા, ગાડીઓ બંધ હોય, ચડવા જ ન દે. હે હા તો ઈ તો ભાઈ આની તો તાકાત છે જ ને. હજી જેમ જેમ ઉપર જાય ને એમ એમ આમ શું કહેવાય જોર વધતું જાય. ગોળાઈ જ એવી છે અહીંયા જો, કેટલી ગોળાઈ આમ જો આ ગાડીઓ આવી જો ખાલી તમે જોઈ લે. આ ગોળાઈ જો શું થઈ ગયો ને. હે કાન બંધ થઈ ગયા ભાઈ, કાન બંધ થઈ ગયા, બેરા થઈ ગયા બે. આ જેમ જેમ ઉપર ચડતા જાય ને એમ એમ કાન બંધ થતા જાય છે ભાઈ. જોઈ લે ઉપર ચડતા જ જાય, ચડતા જ જાય છે. બંધ લેતો પાછું રીટેક લેવું જોઈએ મારે. અહીંયા ક્યારનો જો અહીંયા આરોટતો હતો, જો અહીંયા આ ધૂળમાં ક્યારનો આરોટતો હતો. અને મારે ચાલુ હતો વિડીયો કોલ, અને એમાંય પાછો એ ઊભા રહ્યો પાવર બેંક સેટિંગ કરવા દ્યો, અને એમાંય પાછો ફોન ચાર્જિંગમાં વિડીયો કોલ ચાલુ, બધું ભેગું હતું ને તો આમાં આવી ગયું આઈફોન ટેમ્પરેચર હાઈ ભાઈ, ટેમ્પરેચર ડાઉન થાય પછી બધું ચાલુ થાય. એટલે આ બધી આઈફોનની થોડીક એડવાન્સ ટેકનોલોજી, અને આપણા ભાષામાં કહીને તો માથાકૂટ છે વધારાની, એના જેવું. હાલ ભાઈ આમ જાય છે હો, ટાટા. આઈ રહ્યો જો ક્યારનો વારોટતો તો કેવો. એ એક રીટેક દેવો, હાલતી નો થા ને ઈ કે. ઓહો હો ભાઈ ભાઈ હું નજારો હે ખરેખર હો. પણ આપણે બેની ગમે એટલી શોર્ટ થઈ ગઈ, પણ અહીંયા આવ્યા ને તો બધોય થાક ઉતરી ગયો. બોલ આ સીન જોઈને જ એમ થાય કે હા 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 ભાઈ આમ જો આ કેવડી ગોળાઈ ને આવ્યો સીન સિનેરીઓ જોવા હાટું તો ભાઈ ગમે ત્યાંથી હજાર કિલોમીટર હોય ને તોય પોગી જાય.
ચડી ગયા હો ઉપર આપણે ડુંગર. અને આ જો પાર્કિંગમાં આવી ગયા, ખાલી લાઈન જોવો કેવડી લાઈન હે. આમ જો આ બધી લાઈન છે ટોરા ટોરા માટેની ભાઈ, ઉડન ખટોલા કા હે.
હું કહેતા હતા આજના દિવસે ટ્રાફિક ને આવી ગઈ છે
હા, ટ્રાફિક હોય જ એમાં એવું છે, આજ રવિવાર છે ને એટલે. અને જો આપણે અહીંયા બુલેટ કરી દીધું પાર્કિંગ, અને ક્યાંય ગયું જો આમાં પાર્કિંગ વાળું છે. કેટલા લીધા સંગ્રામ?
એકસો ત્રીસ.
એકસો ત્રીસ લીધા.
એમાં બે ટોપા, બે બેગ.
હે હા, બે બે બેગ આવી ગયા, બે ટોપા આવી ગયા, બુલેટ આવી ગયું, બધાયના થઈને. અને એક બાઇકના પચાસ રૂપિયા હે ટુ વ્હીલના, બાકી ફોર વ્હીલના સો રૂપિયા છે.
પચાસ
હવે આપણે જઈએ અહીંથી ઓલી બાજુ, નાસ્તો કરવો હોય તો કરી, નકર હવે હાઈલા જાય. હાલો, આમથી જ જવું હે ને?
આમ છે,
હા હા, હાલો ભાઈ, તરત પૌવા ગોઈતા હો, અમે ખાઈ લઈ પૌવા, કચોરી, વારા પરથી વારા બે ખાઈ. આપણે આ રહ્યો જો, પછી અહીંથી હે ને સીધું રેવા પથે જવાનું. અઢારસો પગથિયા હે, ચડી જાય ને દોડીને.
ચડી જ જાય ને.
હે
વાં વાં ઊભા રહી તો વાર લાગશે, સમજી ગયો?
હા, લાઈન એવડી હતી, એના કરતા જો હમણાં નાસ્તો કરીને સીધા અહીંથી વાં જાય ને.
એમ કદાચ ચડી જવું. અને એમ નહીં, હવે તો હાવ ચડવાનો ઓપ્શન ગયો, ભાર જ ઓછો થઈ ગયો.
હા હા, હવે તો એ આમ થાય એમાં એવું હે, બેહી બેહીને ને પગ ને બધું પકડાઈ ગયું હતું, એટલે ચડીને આમ તો થોડાક હરવા થઈ જાય.
હેલ્મેટ નથી, ઓલું કઈ નથી.
હાલો ભાઈ, પેલા નાસ્તો કરી લે, પાછી જીજી ડીશ ખાતા જાય ને દેખાડતા જાય. હાલો ભાઈ, હવે જો અમારે સંગ્રામભાઈ લીધા ગરમા ગરમ ખીચું, કેમ કે આપણે વાં પૌવા ખાધા, કચોરી ખાધી, પણ કાંઈ એટલે કાંઈ મેળ આવ્યો નહીં. હવે જોઈ ટેસ્ટિંગ જ કરવાની છે, જ્યાં લગી જાય ને ત્યાં અહીંયા ત્યાં લગી ટેસ્ટિંગ કર્યા કરતી. ઓહો, ખીચું કર્યું તીખું ભાઈ, આ ભૂકા ન કાઢી નાખે તો સારું છે. ભાઈ આવી ગયો ગરમા ગરમ ખીચું, હલાવવું જોઈએ અને ચટણી નાખી હેથકની. હાલો ખાઈ લઈ, પછી પાછું કંઈક નવી ડીશ ગોતી કા બધી. આ ત્રીજી ડીશ ટ્રાય હે તો.
આમાં કટક બટકમાં જ મજા આવશે, પછી રિટર્ન થાય ને ત્યારે કંઈક મજા આવશે.
હા હાલો, તે આપણા ભાઈબંધ જડી ગયો છે સંગ્રામે, ખીચું મેલું હે, હવે ખાઈ હે કે નહીં જોવાનું હે.
કંઈક
લઈ લે લે ખા. પેલા જો હે આજુબાજુમાં કોઈ કઈ પકડવા નથી આવતું ને. હા, એ અહીં
રિયલ ખેલ દેખાડી દીધો.
રિયલ ખેલ દેખાડે ભાઈ, વાંદરાને જોયું ખંજોરે હે. હવે આમ જો કેવું જોહે, જો જો હવે ખાય કે નહીં. લેને ભાઈ ખાના તે બહુ રાહ જોવ રહી. વાંદરી હે ભાઈ, વાંદરી વાંદરી હે કે વાંદરો હે કઈ ખબર નથી પડતી. હજી જોવે હે જો. આમાં એકમાં આપણને મજા આવી ખીચું ખાવામાં, બાકી તો ઠરી રહ્યા, પૂરું થઈ ગયું. હવે ખાઈ હે, લે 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 લે.
એમ ભાઈ બંધ આવ્યો એટલે એટલે એને સિગ્નલ દેતું હતું. અમારી આ ચોથા નંબરની ડીશ આવી ગઈ છે, ગણતા રહેજો. અને એમાં જો શું આવ્યું છે, મસાલા જામ હો ભાઈ, મસાલા જામ, મસાલા જામ એમ કે અહીંયા.
જામફળ જામફળ જામ.
એ ઊભો રે. હા, આ રહ્યું મસાલા જામ, એટલે મસાલા વાળું જામફળ આપણી ભાષામાં કહીને તો દેશી. અહીંયા પણ ભાષા જ નોખી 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 નોખી. હા હા, આવું જ ખાવાની જરૂર હતી. હા હા,
અહીંયા આવો ને તો ભૂલા વગર પૌવા બટેકા ન ખાતા.
પૌવા બટેકા ને કચોરી થાવ ખાતા ને ખીચું ખાજો અને આ મસાલા જામ જામફળ ખાજો, બસ બાકી પૂરું.
કચોરી નહીં,
બાકી તમને નાસ્તામાં કઈ મજા જ નહીં આવે. અમે બધે રખડી લીધું, હવે જાય ચડવા. ટ્રાફિક હે જાડો ભાઈ. જો ઓલા ભાઈ કે આઈફોન તઈ ભાઈ એમને એમ નથી આવતા, લોક બનાવી ત્યારે જ આવે. હાલો ભાઈ, આ આવી ગયો ઉડન ખટોલાનો રસ્તો. પણ આપણે આજકાલ હું સંગ્રામ બે હરખે હરખા આવીને એટલે જવાનું હે ચડીને. જો અઢારસો પગથિયા હે ખાલી, નોન સ્ટોપ આયલા જાવ એટલે પિસ્તાલીસ મિનિટમાં ચડી જવાનું. આને કહેવાય રેવા પથ. જય માતાજી, જય મા કાળી માં. જો અહીંયા દર્શન કરીને પછી જવાનું ચડવાનું. હાલો ભાઈ, આપણે જો બસો પગથિયા ચડી ગયા હી અને સંગ્રામભાઈ રેસ્ટ કરવા બેસી ગયા હે. એ કે આપણે હા આરામ કરો.
શરીર હોય ને એટલે કેવડાવે થોડું.
બાકી આ જો કાકા બેઠા નિરાતે આરામ કરે. કાકા કા કાકા રેસ્ટ કરે છે. કાકા કે આપણે આરામ કરી અને આપણે આરામ કરી ભેગા. ના જો આ ક્યાં ને આવું છે, એ તો એની ધૂનમાં કચરો ખાય છે ભાઈ. આપણે ત્યાં ક્યાંય દેખાય જ નહીં, નો ગધેડા દેખાય, નો ભૂંદડા દેખાય, કાંઈ નહીં. અહીંયા બધુંય દેખાય, અહીંયા જ ભેગા થયા લાગે. હાલો હજી બેવું હોય તો એક કામ કર, તું તું ને કાકા બે અહીંયા બેહો.
ટુ મિનિટ
તારે એમ કહેવાનું મને ઓલો ગોળી પાઈને ગયો હે કે તું રાહ જોજે એમ.
મેં ખાધું છે ને ભાઈ, એટલે
હા, એમ જ મજા આવી ભાઈ ખરેખર. ખીચું અને જામફળ, જામ હું જામ મસાલા, બાકી એક એમાં મજા જ ન આવી.
હા ચિનલ ખાધું હો, કહી દો.
હા ખાધું હેથકનું. જોયેલા ભાઈ, આમ જો ફૂલ સ્પીડમાં હો, રેસ્ટ કર્યા પછી જો ફટાફટ બે જાય છે. એ એ એ હમણાં આવત ક્યાંક સામે, હે હમણાં ઓલો ગધેડા આમે ભટકામાં ઉતારવામાં ને ઉતારવામાં, બસ પૂરું, હવે પૂરું, બસ આટલું જ હોય વિડીયો પૂરતું અમારે. બાકી નિરાતે વિહામો ખાતા ખાતા જવાનું ભાઈ. આને હાથ ઊંચો કરતો જો જાય. એ ભાઈ ઊભી રાખતો ને કઈ. આ લિયો રહ્યો જો, લિયો બેઠો હે અહીંયા.
ચોટી મસ્તી ની વાર દીધી.
હે મસ્ત ચોટી વાર દીધી, આવડું ગમતું છે.
આઠ લે ને, બહુ ધોયડા ધોયડ થયો તો ને લે.
બસ હવે પચાસ બાકી.
હે ક્યારનો ઈ પચા પચા કરીને તારે હાહુ ને આપણે ચડાવી દીધા હતા.
આ આવી ગયું જોઈ. આ બ્રેક મારતો ભાઈ,
હા એ રહ્યું જો, લાલ પીળી. હા હા, હમણાં આવ્યા હતા ને ત્યારે જ આપણે નક્કી કર્યું ભાઈ એકવાર ચડીને તો જવું જ છે.
ગાડી નહીં આવે તો રાહ જોઈ.
ત્યાં પાછા આવી ગયા પંદર દીમાં. હમણાં જાહે જો ઉપર, જો આવ્યો ઉડન ખટોલો આવ્યો, અહીંથી જાય છે. અને જો અરે અહીં લગી કાંઈ છે જ નહીં, જો માં દેખાય સંગ્રામ એટલું જ છે.
પચાસ.
હાલો પચાસ જ છે. હાલો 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 ભાઈ, પચા પચા કરીને હમણાં ચડી જાય. જોવો ને આપણે હરખા હરખા એટલે ઉપાધિ ન હોય. બે તો હાલ હાલ હજી પચાસ છે એમ કરીને ચડી જાય. પછી ઓલા આપણે બાયું ભેગી હોય કે હે.
મેં મારા મેં મારા હાહુને એમ ચડાવ્યા હતા.
હા
હા, અડધે પહોંચી ગયા ને સંગ્રામ, હવે નહીં તમે વહી જાઓ. અરે પચાસ હે યાર યાર.
હા, આ રહ્યા જો પચા આવ્યા. જો આ કેટલા લખ્યા જો, ત્રણસો પચાસ, પણ વાહે પચા તો હે જ ભાઈ. સાડા ત્રણસો ચડી ગયા હી. હવે ખાલી સાડા ચૌદસો જ બાકી છે. બાકી આપણે ગણ્યા નથી પણ લખેલા હે અઢારસો. ઓહો વાહ, આ સારું લ્યો.
ખાલી ત્રણસો પિલર કીધું કે ઉપરથી નીચે લગીને.
સાફ સફાઈ ચાલુ ભાઈ, મસ્ત ચોખ્ખું કરી નાખ્યું જો.
જેદી કંટાળ્યા ને તેદી જીનલ ને લઈને આખું ફેમિલી લઈને ખાટલો નાખી લેવાય.
આ આ રે આટલી જગ્યા છે જ જો, કાંઈ ને ખાટલો લઈને અહીંયા ચડી જવાનું, નાખી દેવાની એક.
મમ્મીને કેવું સારું, જય માં કાળી, જય માં કાળી, હાલો ઉપર પાછા નીચે.
હે જય માં કાળી. અહીંયા બેઠા બેઠા જ, અને એમ નહીં અહીંયા બેઠા બેઠા ઉપર જોઈને આમ આમ જ માળા કરવાની, ખાલી સામે સીધું મંદિર દેખાય, ઉપાધિ જ નહીં.
હા,
હા હા, ચડવાની આ જ મજા હે ભાઈ. ઓલા લિફ્ટમાં તો આ તમે દસ મિનિટમાં ઉપર ચડી ગયા, પણ અહીંયા આમ જો જોઈ લ્યો ખાલી. હજી તો જેમ જેમ ચડશે ને મસ્ત નજારા આવતા જશે જો. હા રિયા જો અહીંયા ડોકું કાઢે જોયું. ઉભા રહ્યો ભાઈ, હું ફોન ટાઈટ પકડી લઉં કડક. ઓહો, આ તો ફૂલ ફેમિલી છે ભાઈ. જો જોઈ લે કેવો જોવે જો. વાહ જય દાદા. એ પૂછડી સંભાળ દે મન કે તું તારો ફોન સંભાળ ને હમણાં ખચકાવી લઈ. ઓહો જો નાનું બચ્ચું જો કેવો બેઠા.
નાનું બચ્ચું જોયું?
હા આવી ગયો જો. અહીં આ બપોર લગી માન પાડી હતી, હવે બાપાને પાડી ચાલુ થઈ જો ભાઈ. ગા વારા પરથી વારા. એટલે એવું નથી આપણે માણામાં જાનવરમાં એવું જ હાલે છે ભાઈ, ડખા દુખી. હા આવી ગયા. હાલો ભાઈ પેલો પડાવ પાર. સંગ્રામ પાંચસો પગથિયા પૂરા. જય માતાજી. ઓહો આ જો લખ્યું ના ચાલુ થઈ ગયો.
આપણો ટાઈસન આપણી આઈરે જ છે યાર. અય આઈરે
આ આ ટાઈસનની બેનપણી છે જો.
આ રહ્યો ગઢ. આવું હોય ને એને કે હાલો ને મસ્ત રિનોવેશન કરીને કરી નાખી. ભાઈબંધ પ્લેનમાં બે આડીને વાં પોગાડ દેવા ઉપર. હે ભાઈગો ભાઈગો જો ભાઈગો, ક્યારનો પ્લેન ઉડાડે. મેં કીધું વાં પોગાડ દે ને ઉપર. હાલો ભાઈ આપણે છસો પગથિયા ચડી ગયા છીએ, હવે બારસો પગથિયા જેવું બાકી છે. પણ મસ્ત હે ને નિરાતે ઊભા રહેતા રહેતા જાય છે, મજા લેતા લેતા. કેમ કે આરામ કરતા કરતા જવું પડે ને ભાઈ. ને હજી આપણે રાજકોટે પોગવાનું, ટેટી પાકી જાય આમાં ને આમાં. કેવી મસ્ત મજા આવે જો જોવાની. જો છે ને બાકી વ્યૂ જોવો.
હા, અલગથી છે જો કઈક.
હે આ ઈ ઓલી બાજુ કંઈક અલગ જાય છે ભાઈ. એ ઓલું રિપેરિંગ વાળું કંઈક કામકાજની સ્પેશિયલ છે.
ઓય હા, કામકાજ વાળું કઈ ઉપર હજી લીપ કરે ને છેટ લગી, એટલે એનું હાલતું હોય છે.
હા હમ ઠેઠ લગી કરે એનું કામ ચાલુ છે. ઓહો હો ભાઈ જોઈ લ્યો, અહીંથી ખાલી લપસ્યું ખાવ ને એટલે ગળગળતા સીધા હેઠે હો. જો કેવડી ખાઈ છે સીધી આમ તો જો. ના જો કોક અહીંયા ખીચું મેલેલું હોય વાંદરાને હાટું સાફ થઈ ગયું, આ ખાઈને મેલી દીધું હોય એ નથી ખબર. બાકી આમ જો તો તો બહુ થાકી જશે યાર, આમ થોડી હાલે લ્યા.
અરે અરે આમ ઉપર ચડે એટલે તને જોડે કેટલી વાર કેવું કે અહીંયા ધુમ્મસ છે, કાન સૂન થઈ જઈએ.
હે એમ નો હાલે. ઓહો હો હજી કેટલા વાગ્યા જો, ત્રણ ને બેતાલીસ થઈ છે.
દેખાડ તોય તોય દેખાડ.
તો આ દસમો એને હોલ લીધો જો. એટલે કાંઈ કોઈ નથી આપણે, તું ખોટે ખોટા વિહામાં ખવડાવે તું.
અરે ધુમ્મસ દેખાડ તું, લે
આ લ્યો, આમાં તો આમ જ લાગવાનું છે ભાઈ.
લે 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 લે. આ હાચું કા હે
ચાર વાગવા આવ્યા તોય ધુમ્મસ દેખાય છે આમ જો. હે
ભાગી હવે
તું જુવાનીઓ થઈને જાસ ને ઓલા કાકા આંખું બંધ કરીને જાતા હતા લાકડી લઈને, જોયું ને? હાલો તમને દેખાડું, જો કાકા ભેગા થઈ જાય ને તો હાલ જલ્દી એ કાકાને પકડવા હે. હાલ
એ જાય
ક્યાં જો કાકાને પકડી લીધા હો, વગર થાક ખાય કાકા જાય છે.
ઓલા હે
એ હાલ રોંગ નંબર લાગી ગયો. ઓલા કાકા તો વાં વયા ગયા ભાઈ. આપણે જો રિયા જાય. હાલો ભાઈ પહોંચી ગયા હો કાકાની હારે. જો આ કાકાની હિંમત જોરદાર હે ભાઈ, આપણે થાકી જાય પણ કાકા નથી થાકતા. કા કાકા જોઈ લ્યો, જાજા વતાવાય નહીં ભાઈ, નકર લાકડી સીધી આવે માથે હમ હમતી.
કાકાને દુઃખ
હાલે હાલે ઊંઘી લે એટલે ખબર પડી જાય તને. હા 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 હુવા દ્યો ને હી ગયા નવરી નવ બપોર વચારે.
તમે રાતે
ના જો ઓહો હો સંગ્રામ આમ આપણું કયું હે? હે
હા
શેઠ છે, શેઠ શેઠ હે ચાટી લે.
તમારે પેઢીનો યાર, પેઢીનો પેઢીનો તમારે હે ને હોળની લઈને બેઠો હું આ કારખાને અત્યારની પછી સાંજના
હે હા પેઢીનો તમારો રે હા એટલે જ જો એને ચાટવું હે. એ એ એ બસ ભાઈ હા લિફ્ટ દેવી બેયને ચડાવ દે ને માથે બેસી જાય યાર. કે મારી કેપેસિટી છે, મન જોઈને કે તને તો ચડાવ દે પણ આનું નહીં મેળ આવે. ચાટે આઈફોન ચાટે જો. એ એ કે ક્યાંથી ગાંડા હેલા આવ્યા. હાલ હાલ વાં જવાનું હે, જો રહ્યું, જો વાં.
હવે મૂકે એ બીજો, હવે મૂકે એ બીજો.
હે હવે પૂરું. વાં જવાનું હે, જો વાં વાં એક વાર આપણે ગયા જ નથી.
આવી હવે બે મિનિટ
વાં હે ને એક વાર ગયા જ નથી. જો જોરદાર હે.
અહીંયા સનસેટ હે.
લે હવે દે દે હવે, હાલ હાલ.
શું હવે આવી જ આવશે. અથવારો ગોઈતો કેવાય
હા હાથ મારો ગોતી લીધો ભાઈ. હાલો હવે લઈ જાજો ઠેઠ લગી. હે હાલે હાલ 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 હાલ, પૂરું લ્યો. આટલું જ માન હોય ખાલી.
ઉપર પાછળનો વ્યૂ જો,
હે એ નહીં, જોઈ લ્યો. ઓહો હો ભાઈ ભાઈ, આ જ જોવા જેવું મસ્ત. હજી આ જેમ જેમ ઉપર જાય ને એમાં વ્યૂ જોરદાર આવતો જાય. ના જો આવ્યો આવ્યો આવ્યો.
ઉપર ઉપર અહીંયા અહીંયા
ક્યાં? એ તો ઠીક, આ રહ્યો જો અહીંયા.
જોજે હો ધોરું નો.
રામ રામ. એ ગયો. આની પેલા અહીંથી જ ફોન ઉપાડી ગયો તો ભાઈ આપણો. જો એટલે રોંઢી કરે છે, રોંઢી. કેટલા વાગ્યા? હવા ચાર વાગ્યા.
હા, આ બધા રાજકોટ વાળા એક પદ્યુમન પાર્ક થી આવેલો હશે.
હે હા, રોંઢી કરે છે રોંઢી ભાઈ. ને આપણે હજી ચડવામાં જ પડ્યા છીએ. હજી ચારસો પાંચસો ચારસો પાંચસો ખૂટતું જ નથી. આવી ગઈ ભૂલ ભૂલૈયા.
સબ જગહ રૂકે.
હું મોજ આવે.
ઘરેથી મમ્મી કીધું હરવે હરવે જાજે.
હરવે હરવે જાજે એટલે તો નિરાય દે.
જીનલે મને સાઈડમાં કીધું તું, મમ્મી નો સાંભળે એમ તમને કહું, હરવે હરવે હો ધ્યાન રાખજો.
એ એ આ જોયું, વખાણ કરે વખાણ. કાંઈ ના ના કર વાંધો ને, આવવા દીધો ને આ પાડી ને એટલે બુલેટ લઈને ભાઈ.
એકલો ગયો હું ને એટલે
કુકડું કુ કુકડું કુ કુકડું કુ. જોઈ લે. ઓહો હો, બે આઈ રખાય હો ભાઈ. ભાઈબંધ ભાઈબંધ છે જો. એ ભૂલો પડી ગયો, કેનો છે? એ એ એ એ એ એને ચડી ગયું, ચડી ગયું. આમથી આમ આમથી આમ. ઓહો હાલો ભાઈ, બજારમાં મસ્ત જો. હવે કઈ જાજુ નથી. કેટલું હે સંગ્રામ? હે વીસ કિલોમીટર બસો પગથિયા એમ કે.
બે વી વી કિલોમીટર પગ કરતો ભૂલાઈ ગયું, પગથિયા ચડી.
હે હે
હું હજી એમ જ સમજુ બુલેટ હાકું
હા, ઓલો હજી એને ઈ જ મગજમાં હે કે ભાઈ આટલા કિલોમીટર બાકી, આટલા કિલોમીટર બાકી.
કે હું બુલેટ હાકું.
હા સામે મંદિર દેખાય જો, આ રહ્યું છે, થોડુંક જ છે.
જો લીપ બને, લીપ બને, લીપ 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 બને.
જોર્યું સંગ્રામ જોર્યું. હા એ આ સીધી તરત ન્યા જાહે જો ભાઈ મંદિરે
મમ્મી હવે તમે આવશો ને એટલે ડાયરેક્ટ ન્યા પગ હાજા થઈ જાય ને પછી
ડાયરેક્ટ ન્યા હો ભાઈ. હા આ રહ્યા ખાટલા અહીંયા આપણે આખા હાઈવે ઉપર ખાટલા ગોતતા હતા, અહીંયા બધે ખાટલા ખાટલા જ છે.
એ લોકોના હોય ને ભાઈ દસ્તાવેજ વાળા.
એ નહીં, આ રાતના હુવા દેતા હોય ને ભાડે.
હા એ વાત
હા ક્યાં ગયો સંગ્રામ?
અહીંયા અહીંયા અહીંયા
ક્યાં જડે નહીં? ક્યાં ગયો? હે લે હાલે અહીંયા ઊભો હે. હું તો વાં ગોતું હું. મેં કીધું વાં ઉપર નથી ચડી ગયો ને. જો ભાઈ આ હે ને નવી લિફ્ટ બને છે, કેમ કે પેલા લિફ્ટ જો હમણાં આગળથી તમને દેખાડી ન્યા લગી આવે, પણ આજે કમ્પ્લીટ થઈ જાય ને ત્યારે ઠેઠ લગી વાં સીધા મંદિરે ઉતારશે. ને ઉપર માતાજીનું મંદિર દેખાય છે જો રહ્યું. અને હા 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 મસ્ત સુરત દાદા જો.
ચાર વાગ્યા તો એ આટલો મીઠો મીઠો તડકો હે, એના જેવું હે. કેટલા વાગ્યા એ જોવા દે, ચાર ને અઢાર થઈ છે. હજી હવે અમે લીંબુ શરબત ગોતી છે. કા પાવાનું પીવાનું લીંબુ શરબત પી લે ભાઈ, ખાધું કાંઈ નથી, સોડા પી હવે જી મેળે આવે એ પી લે.
સોડા પી સોડા. ખાધું હોય તો પછી બુલેટમાં ડૂબ ડૂબ થાય બધું ભેગું.
અને આખી બજાર ખાલી ખાલી ખાલી. હે
ખાધું હોય છે તો બધું ભેગું થાય ડૂબ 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 ની જેમ.
હા, ઓહો, દેશીનો ગ્લાસ બનાવરાવ્યો છે સંગ્રામભાઈ, મસાલો બસાલો નાખીને એટલે ખબર ન પડે. હે દેશી લીંબુ શરબત.
લીંબુ શરબત
હા, કેવું કે. અને આ મંદિર આવી ગયું જો, વાંથી આગળ વરો એટલે સીધું અહીંયા ઉપર જવાનું છે. પેલા સ્ટાર્ટઅપ કરી લઈ.
કેમ કરી નાખી ઓલા બેને, હવે કેવું કેમ આપણે. મેં એને કીધું શું શરબત નહીં પણ સોડા બનાવજો, લીંબુ સોડા, એમાં ગેસ હોય ને તો હાઈલા ને તો મજા આવે.
કા હે હા હા હા,
તો મને એમ થયું ફ્રી જઈશે ને તો એની અંદર હશે સોડા, કાંઈ હતું જ નહીં, સમજી ગયા. પછી પાણી નાખ્યું, આમ હલાવ્યું ને ત્યારે મને ખબર પડી. હું કહું બેન શું બને? એ કે શરબત. ભાઈ હું ક્યાં સોડા વેચું?
અરે રે, અહીંયા આવવું જોઈએ ભાઈ. ખાવામાં એ કેટલા પાંચ ડીશમાંથી બે ડીશમાં જ મજા આવી, સોડામાંથી શરબત થઈ ગયું.
હમ
હાલો હવે.
આ જીનલ તું જોજે હો, તો તે મને મેસેજ કર્યો તો કે લિફ્ટમાં નો ગયા.
હે હા હા,
મેં તને કીધું, તમને કીધું તું કે હેને હે પગથિયા ચડતા નહીં.
જોઈ લ્યો, આ ખાલી લાઈન જોઈ લ્યો, આ કેવડી લાઈન છે. આ તો રિટર્ન ની છે ખાલી.
હજી તો આ અલગ હે. નીચે કેટલી હતી? આપણે એકવાર આવ્યા હતા ને પપ્પાને આપણે એવડી લાઈન
હા, ઈથી આ ડબલ હે. આમ જો, વાંથી ક્યાં લગી દેખાય લાઈન જો રાઈ. હે સિક્યુરિટી વાળાને કહી દે રિટર્નમાં વારો રાખશો.
ટોકન સિસ્ટમ હોય તો લઈ લે હવે.
હા જોઈ, આવડી લાઈન હે ભાઈ જો.
આમ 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 દેખાડ, આમ દેખાડ.
ઓહો જોઈ લ્યો, આખી લાઈન હે આ રિટર્ન જવા હાટું થઈને.
અને આપણે
અને અહીંયા હે જો રહ્યું ટોરા ટોરા વાળું જો.
આપણે ઓલ વખતે આવ્યા હતા ને પપ્પા ને આપણે બધા, નીચે કેટલી લાઈન હતી?
હે હા,
એટલી જ લાઈન હતી. આપણને લાગે આડોદી, આડોદી નથી, સમજાય? તોય એટલી લાઈન હોય.
લાઈન હોય જ છે ભાઈ.
આ અત્યારે કેવડી લાઈન, આના કરતા ઉતરી જવું સારું.
હા, દોઢ કલાક માંડ થઈ, દોઢ કલાક અને એક કલાક વીસ મિનિટ થઈ, આ પહોંચી ગયા. ઓહો, આ તો બહુ મોટી છે આમ જો. હજી તો મને એમ કે આટલી જાય છે, આ તો ક્યાંય જાય છે.
તું છેક લગી હજી હે ને લિફ્ટમાં ઉતરવામાં નહીં તો
હા, અરે એમ હતું લાઈન વાં લગીની છે જો રહ્યું. ત્યાંથી તો ઠીક, આ આટલી લાઈન જાય છે વાં લગી. મને મને લાગે વાં મંદિરની સીડી લગી ન હોય.
હજી હે હજી.
જો આવી રીતના લઈ જાય ભાઈ કઈ નાને. હે હે
હા ઈ હે ને ઈ બધું ઠીક. હું શું કહું, લિફ્ટ વાળાને કહી ગયો કે ભાઈ મારા શેઠ સાહુલભાઈ કીધું નાઈટ કરી નાખો, સમજી ગયા?
હા, એ નાઈટ જ કરવી જોઈએ, બે થી ત્રણ શિફ્ટ કરવી જોઈએ ભાઈ. આમાં નકરી લાઈન જ છે જો. માસી જો આરામ કરે છે, જોઈ લે આમ જો. એક કામ કરીને આપણે બે વાન લઈએ, ફેરા ચાલુ કરી દઈએ. આ દુપહરના ફેરા ચાલુ કરી દે, આમાં ઘણી કમાણી થઈ જાય ભાઈ. લ્યો ભાઈ, આને કહેવાય શું કહેવાય?
સોડા.
હા, આને કહેવાય સોડા ભાઈ. જે આ ફીણ વરે ને અમારે સંગ્રામભાઈ સોડા પીવી તો સ્કીમ કરી નાખી, શરબત પાઈ દીધું કે સોડા તો પીવી જ જોહે, એટલે પાછા બીજી વાર આવ્યા.
હવે દેખાય બીજા ભાઈ, ગેસ ચડી ગયો ને.
હા એમ હવે દેખાય બીજા.
હવે હવે ઓરિજિનલ આપણે શું કહેવાય, લીંબુ સોડા પી લીધી ભાઈ.
જો જેને દેખાવાનું દેખાવાઈ ગયું, જેને નથી દેખાવાનું નેખા દેખાવાય.
હા
સોડાજી પીવાઈ ગઈ મજા આવી ગઈ, જે નથી પીવાની ગઈ.
હા, હવે જાય ફટાફટ આપણે અહીંયા મંદિરે, મંદિરેથી પ્રસાદીની લઈને ઉપર દર્શન કરવા જઈને તમને ફટાફટ દર્શન કરાવી.
પછી ગુલ્ફી ખાય, પછી ગુલ્ફી ખાય, પછી રાતે યાદ કરી જો આપણે.
હે પછી હા ગુલ્ફી ખાઈ. હાલો ભાઈ હાલો, જલ્દી ફટાફટ.